મિત્રો, ચેક બાઉન્સના કેસમાં મોટાભાગે આરોપી એક બચાવ લેતા હોય છે કે આ ચેક ખોવાઈ ગયો હતો અને ચેકનો દુરુપયોગ થયો છે અને ચેકની અંદર જે રકમ ભરી છે ખોટી ભરી છે અને ખોટો કેસ દાખલ કર્યો છે. તો હવે આ ચેકના કેસની અંદર મોટાભાગે આરોપી આ બચાવ લેતા હોય છે, પણ આ બચાવને તમે જ્યારે રજૂ કરો છો ત્યારે તમારે પુરાવા રજૂ કરવા પડે છે. ખાલી મોઢાની વાતો રજૂ કરવાથી તમે કેસ નથી જીતી શકતા અને તમે આરોપી તરીકેથી નિર્દોષ નથી છૂટી શકતા. તો આવો જ એક કેસ નામદાર હિમાચલ પ્રદેશ હાઈકોર્ટમાં આવ્યો છે અને નામદાર હિમાચલ પ્રદેશ હાઈકોર્ટે આ બચાવ આરોપીને નકારી કાઢ્યા છે અને આરોપીને સજા કરતો હુકમ કર્યો છે. હવે આ કેસની વિગત એવી છે મિત્રો કે ફરિયાદી 2,50,000નો ચેક બેંકની અંદર જમા કર્યો છે અને ચેક બાઉન્સ થયો છે. તે પછી આરોપીને નોટિસ આપી છે અને આરોપીએ નોટિસનો જવાબ પણ નથી આપ્યો કે આરોપીએ તે લેણી રકમ પણ ચૂકવી નથી આપી અને તે પછી ફરિયાદીએ કોર્ટમાં કેસ દાખલ કર્યો છે. કોર્ટમાં કેસ દાખલ થયા પછી આરોપી હાજર થાય છે. આરોપીએ બચાવ લીધો છે કે આ ચેક ખોવાઈ ગયો હતો અને ખોવાયેલા ચેકનો દુરુપયોગ કર્યો છે. પરંતુ હવે કોર્ટે એ પ્રિઝમ્પશન કર્યું છે કે the negotiable instrument એક્ટની કલમ 139 અને 118A, જે કોર્ટ ફરિયાદીની તરફેણમાં જે પ્રિઝમ્પશન કરે છે, જે ધારણા કરે છે, એ ધારણા ખાલી મોઢાની વાતોથી રિબટ નથી થતી, એટલે કે એનું ખંડન ખાલી વાતોથી નથી થતું, પણ આરોપીએ સચોટ પુરાવા રજૂ કરવા પડે છે. હવે આરોપીએ જે આ ચેક ખોવાઈ ગયાની વાત કરી છે તો આરોપીએ શું બેંકની અંદર સ્ટોપ પેમેન્ટની અરજી આપી છે, સ્ટોપ પેમેન્ટ કરાવ્યું છે, પોલીસ સ્ટેશનમાં કોઈ અરજી આપી છે? તો આવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી આરોપી તો કરી જ નથી. તો પછી કોર્ટ કેવી રીતે માની લે કે આ ચેક ખરેખર ખોવાઈ ગયો હતો? હવે તેના આધારે આરોપીને સજા કરી છે નીચલી કોર્ટે. હવે આ કેસ જાય છે નામદાર હિમાચલ પ્રદેશ હાઈકોર્ટમાં. હિમાચલ પ્રદેશ હાઈકોર્ટમાં જાય છે ત્યારે પણ આરોપી આ જ બચાવ લે છે કે આ ચેક તો ખોવાઈ ગયો હતો અને ખોવાયેલા ચેકનો દુરુપયોગ કર્યો છે. હવે ત્યારે નામદાર હિમાચલ પ્રદેશ હાઈકોર્ટે પણ એ જ નોંધ્યું કે ખરેખર તમારી જોડેથી ચેક ખોવાઈ ગયો હતો તો તમે કેમ સ્ટોપ પેમેન્ટની અરજી નથી આપી, તમે ચેકનું સ્ટોપ પેમેન્ટ કેમ નથી કરાવ્યું, તમે પોલીસ સ્ટેશનમાં અરજી કેમ નથી આપી? તો આ ખાલી બચાવ તમારા મોઢાના જ છે, તમે કોઈ વાર પુરાવા તો રજૂ જ કર્યા નથી. એટલે ખાલી મોઢાની વાતો કરવાથી અને મોઢેથી બચાવ લેવાથી તમારા બચાવ માન્ય નથી રહેતા. એના માટે સચોટ પુરાવા આપવા પડે છે અને સચોટ એના એવિડન્સ આપવા પડે છે, ત્યારે જ કોર્ટો એને માને છે. એટલે જ્યારે કોઈ પણ પ્રકારનો ચેકનો કેસ કોર્ટની અંદર દાખલ થાય છે ત્યારે 139 અને 118 મુજબના જે પ્રિઝમ્પશન ફરિયાદીની તરફેણમાં થાય છે એ પ્રિઝમ્પશનને તમારે પુરાવાથી તોડવા પડે છે, નહીં તો ખાલી તમારા મોઢાની વાતોથી તમારો કેસ સાબિત નથી થતો. એટલે ફરિયાદી તેમાં તેનો કેસ મજબૂત કરવામાં સફળ થાય છે. આ કેસની અંદર વિગત એવી હતી કે 313 જે ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ 313 મુજબનું જે આરોપીનું નિવેદન હતું તેમાં આરોપીએ ચેકની સહી કબૂલ કરેલી છે અને તે એમાં પણ એવું જ કીધું છે કે આ ચેકની અંદર સહી તો મારી જ છે, પરંતુ ચેક ખોવાઈ ગયો હતો.
એટલે જ્યારે તમે ચેકની સહી એડમિટ કરો ને, એટલે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટનો જે કાયદો છે એની કલમ 139 ને 118, એના જે પ્રિઝમ્પશન, એની ધારણાઓ છે એ ફરિયાદીની તરફેણમાં થાય છે. એટલે કે તમે જે ચેક આપ્યો છે એ ફરિયાદીને કોઈ દેવા પેટે આપેલો છે. હવે આ પ્રિઝમ્પશનને તમારે પુરાવાથી તોડવા પડે છે. તમારી જોડે એવા કોઈ સચોટ પુરાવા ના હોય તો આ પ્રિઝમ્પશન તૂટતા જ નથી. એટલે નામદાર હાઈકોર્ટે પણ આ રીતે જ નોંધી અને આરોપીને સજા કરતો હુકમ કર્યો છે. એટલે હવે ખરેખર તમારી જોડેથી ચેક ખોવાઈ ગયો, ગુમ થઈ ગયો હોય તો તમારે આ બધી કાર્યવાહી કરવી પડશે અને એ પુરાવા તમારે કોર્ટમાં આપવા પડશે. નહીં તો તમારી સહી તમે એડમિટ કરી લેશો અને આ પુરાવા આ તે બચાવ લેશો તો આ બચાવ કામના નહીં રહે મિત્રો. તો આ કેસથી આપણને એક સબક એવો મળે છે કે ખરેખર જો ચેક ખોવાઈ જાય કે કંઈક એવી આશંકા હોય તો તમે તરત જ એની કાર્યવાહી કરો, નહીં તો ખાલી આ બચાવ બચાવ જ રહી જશે અને મોઢાની વાતો જ રહી જશે. આનાથી બીજું કંઈ જ પણ નહીં થાય. આવા જ લીગલ અપડેટ્સ અને લીગલ અવેરનેસની માહિતી લેવા માટે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા મિત્રો સુધી એ વિડીયોને શેર પણ કરજો અને વિડીયો સારો લાગ્યો તો લાઈક પણ કરજો.